જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, સોશિયલ મીડિયા, વોટ્સઅપ ગ્રુપ અને પ્રાઇવેટ જે અંગત મિત્રો છે એમના ફોન અને એના મેસેજ એવા આવે છે કે સિસ્ટમ દગો દઈ ગઈ. જે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ આવવાની હતી એ દગો દઈ ગઈ છે. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે એના ઉપર થોડોક પ્રકાશ પાડીએ કે શું ખરેખર સિસ્ટમ ગુજરાત તરફ આવતા આવતા વિખાઈ ગઈ છે અથવા તો દૂર જતી રહે છે, ગુજરાત તરફ નથી આવતી એના ઉપર. તો ખેડૂત ભાઈઓ, આપણે આશરે 15 દિવસની આસપાસ એક વિડીયો બનાવ્યો હતો, 15-20 દિવસની આસપાસ. ત્યારે આઈએમડીએ જાહેરાત કરી હતી, એને જે બુલેટિન હોય છે એ મૂક્યા હતા કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં નહિવત વરસાદ છે. ત્યારે આપણે એક વિડીયો બનાવ્યો હતો. એ વિડીયોમાં આઈએમડીના આપણે જે સ્ક્રીનશોટ મૂક્યા હતા અને મારા અભ્યાસ મુજબ જે હું મોડલના અભ્યાસ કરું છું એના પણ સ્ક્રીનશોટ મૂક્યા હતા. અને એમાં આપણે કહ્યું હતું કે હું ઓફિસમાં બેસીને આગાહી નથી કરતો. ત્યારે આપણે એ કહ્યું હતું કે વરસાદ સારા થશે. તો આ વખત બનાવ એવો બને છે કે જે આ સિસ્ટમ છે એ શું ખરેખર દગો દઈ ગઈ છે કે શું છે? તો આપણે ઘણા ખેડૂત ભાઈઓ એવી આગાહી સાંભળી અને ખંભે પાવડો લઈને નાકા ટોચવા વર્ગી ગયા છે. કપાસ મગફળીમાં પાણી ચાલુ કરી દીધા છે અને કરે પણ છે. તો એ એમનો પ્રશ્ન છે, એને વિશ્વાસ ના હોય વરસાદનો એટલે પાણી ચાલુ કરી દીધું, અથવા તો જરૂર પડતી હોય એટલે પાણી ચાલુ કરી દીધું હોય છે. એટલે આપણે ખેતી કરીએ છીએ તો પાણીની જ્યારે જરૂર પડે ત્યારે આપવું પણ પડે છે. હવે આપણે મેન વાત એ કરવાની છે કે શું ખરેખર સિસ્ટમનો વરસાદ ક્યારે થવાનો છે એ, અને કયા કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે એ, અને કે સાવ વરસાદ નોર્મલ થવાનો છે એની. તો ખેડૂત ભાઈઓ, સૌથી પહેલાં તો એ તમને કહી દઉં કે સિસ્ટમ મજબૂત જ છે, નો ટેન્શન. હવે કયા કયા વિસ્તારમાં વરસાદ ભારેથી અતિ ભારે થવાનો છે એ, અને કઈ તારીખેથી સિસ્ટમનો વરસાદ ઓલ ગુજરાતને લાભ આપશે એ. તો ખેડૂત ભાઈઓ, જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી પસાર થશે એ ઉત્તર ગુજરાત અને કચ્છ વિસ્તાર ઉપરથી જ જવાની છે.
આપણે આના આગલા વિડીયોમાં કહ્યું હતું કે સિસ્ટમ જેમ ઉપર ચાલે એમ દક્ષિણ દિશામાં વધુ વરસાદ હોય. કચ્છ ઉપર ચાલે એટલે નીચેના દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધારો થવાનો છે અને જરૂર થવાનો છે, એ રીતનું જ હોય છે. અને હવે મેન વાત એ છે કે કઈ તારીખેથી સિસ્ટમનો વરસાદ ગુજરાતને મળશે એ. તો ખેડૂત ભાઈઓ, 24 તારીખેથી સિસ્ટમનો વરસાદ ગુજરાતમાં ચાલુ થઈ જશે અથવા તો 25 તારીખે સવારથી થઈ જશે. હવે આપણે મેન વાત એ છે કે કયા કયા વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે અને કયા વિસ્તારને સાવચેત રહેવાનું છે આ ભારે વરસાદના વિસ્તારવાળા. તો ખેડૂત ભાઈઓ, આપણે વાત કરીએ તો કચ્છના, આપણે કચ્છથી ચાલુ કરીએ. જો પહેલાં તો આપણે એ જણાવી દઉં તમને કે કચ્છ વિસ્તારમાં નહિવત વરસાદ છે તેને સારો વરસાદ થઈ જશે આ રાઉન્ડમાં 24થી 28માં, 28 29 તારીખમાં. અને કચ્છના જે દરિયાઈ પટ્ટીના વિસ્તાર છે અરબી સમુદ્રના લાગુના, ત્યાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે, સારો વરસાદ થવાનો છે. બીજા જે વિસ્તાર કચ્છના છે ત્યાં પણ સારામાં સારો વરસાદ થવાનો છે, એટલે ટેન્શન જેવું છે નહીં. અને હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ કે સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આગાહી સમયમાં થવાનો છે. આપણી આગાહી એમ તો આપણે કહ્યું હતું કે 20 તારીખેથી ચોમાસું સક્રિય થશે અને ધીરે ધીરે સ્ટ્રોંગ બનતું જશે અને છેક સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયા સુધી ચાલશે. એ બે સિસ્ટમ છે. આપણે ત્યારે પણ કહ્યું હતું કે બે સિસ્ટમ છે. 2-3 દિવસ પહેલાં આપણે વિડીયો કર્યો મૂક્યો હતો એનો કે બે સિસ્ટમનો લાભ મળશે. તો આપણે આ પેલી સિસ્ટમની જ અત્યારે વાત કરીએ છીએ, બીજી સિસ્ટમની તો પછી આપણે એના ટ્રેક ઉપર આપણે કહીશું કે આટલા આટલા વિસ્તારમાં પાછો સારો વરસાદ, ભારે વરસાદ થશે, શું થશે. તો જે આ સૌરાષ્ટ્રના વિસ્તાર કયા કયા ભારે વરસાદમાં ટાર્ગેટ છે તમને આજ જણાવી દઉં કે રાજકોટથી દ્વારકા સુધી, રાજકોટથી દેવભૂમિ દ્વારકા સુધીનો જે ઉગમણો અથમણો પટ્ટો છે આખો, ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. 24થી 28 29 તારીખ સુધીમાં ગમે ત્યારે બહબહાટી બોલાવી દઈએ ત્યાં. અને બીજા દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને જુનાગઢ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે આગાહી સમયમાં. અને આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે. જરૂર હોય તો જ પિયત આપશો, થોડા દિવસ જાળવો, કારણ કે હજી વરસાદ ગયો છે. જે વિસ્તારમાં વધારે વરસાદ છે ત્યાં હજી તો નીચે ગારો જ છે. આ તો ટ્રેક્ટરથી ટોરી ટોરીને તમને એમ લાગે છે કે હવે પાણી આપી દઈએ. ગઈકાલે પણ વરસાદ ઘણા વિસ્તારમાં થયો હતો, આજે પણ થશે. અને આ આગાહી સમયમાં સાર્વત્રિક વરસાદ છે, છે અને છે. અને જે વિસ્તારનું ભારેથી અતિ ભારે વરસાદનું કહ્યું છે એ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાના છે, સાવચેત રહેજો.
અને આ વિડીયોમાં આપણે કોમેન્ટ બંધ રાખી છે, કારણ કે બધાને હું જવાબ નહીં આપી શકું. હું જે વિડીયોમાં કહું છું એ સત્ય જ કહું છું, એ રીતે જ છે. એટલે આપણે કોમેન્ટમાં ઓમ આપણે બંધ રાખી છે કોમેન્ટ, કે મારે પણ થોડું કામ છે ખેતીનું અને સાતમ આઠમ આવી છે તો થોડું ઘણું ઘરનું પણ કામ હોય, એના હિસાબે બધાને જવાબ ના આપી શકું. પણ આ જે કીધું છે એ સત્ય છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે 24 તારીખેથી ચાલુ થઈ જશે અથવા તો 25 તારીખે સવારેથી ચાલુ થઈ જશે. 28, 29 તારીખ સુધીમાં દરેક વિસ્તાર, દરેક ગામડામાં સારામાં સારો વરસાદ થઈ જશે ખેડૂત ભાઈઓ, નો ટેન્શન ઓલ મિત્રો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.